પ્રિય મિત્રો, શું કોઈએ સરસ કહ્યું છે કે જ્યારે રોટલીના ચાર ટુકડા હોય છે અને ખાવાવાળા પાંચ વ્યક્તિ હોય છે ત્યારે મને ભૂખ નથી લાગી એવું જે વ્યક્તિ કહે છે તે માતા જ હોય છે. બીજું કોઈ નહીં, તે માતા હોય છે. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અમારી આજની કહાની છે, પ્રાણી વફાદાર હોય છે પણ પુત્ર નહીં. જ્યારે એક પુત્રએ તેની માતાને ડોલથી માર્યા તો આ જોઈને તેની પુત્રીએ પણ તેની વૃદ્ધ માતાનો એવી રીતે બદલો લીધો કે જ્યારે પુત્રનો આત્મા પણ કંપી ગયો. તો આજની આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો પસંદ આવે તો વિડીયોને લાઇક તેમજ તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો અને આવી જ કહાની સાંભળવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય અમને જરૂરથી જણાવજો. તો ચાલો આજની કહાની શરૂ કરીએ. અલકાજી બે દિવસથી બસ બંધ ઓરડામાં ભૂખ્યા હતા. આજે દરવાજો ખુલ્યો ત્યારે દરવાજો ખોલતાની સાથે જ તે પુત્રવધૂની સામે હાથ જોડીને કરગરીને બોલી રહ્યા હતા, પુત્રવધુ, હવે મને ખાવાનું કંઈક આપોને. વહુ બેટા, મને બહુ ભૂખ લાગી છે. વહુ બેટા, જે કાંઈ વાસી તાજું ખાવાનું હોય તે મને આપ. હવે મારાથી આ ભૂખ સહન નથી થતી. આ સાંભળીને તેની વહુ રિયા તેમની સામે ડોળા કાઢીને બોલી, અરે ડોશી, સાનીમાની અહીંયાથી બેસી રહે, નહીતર કંઈ પણ નહીં આપું. અલકાજી એક નાના બાળકની જેમ ત્યાં જ જમીન પર બેસી ગયા. ત્યારે રિયા ખીજાઈને રસોડામાં ગઈ અને બે દિવસની વાસી રોટલી પડી હતી તે એક રોટલી સાથે થોડું મીઠું લઈને આવી અને તે તેમના પાલતુ કૂતરાને જે વાસણમાં જમાડતી હતી તેમાં નાખીને કહ્યું, લે ડોશી, તું તો સિત્તેર વર્ષની થઈ છો તો પણ ભૂખ કેટલી લાગે છે, જાણે સ્વર્ગમાં જશે તે પહેલાં તો અમને ભિખારી બનાવી દેશે. રિયાએ તે વાસણમાં રોટલી નાખીને તેને આપી ત્યારે અલકાજી ઝડપથી તેને ખાવા લાગ્યા અને બે દિવસની વાસી રોટલી અને મીઠું જ તેણે તે પણ આટલા ઉત્સાહથી ખાધું. કદાચ તેને તે વાસી રોટલી કરતાં ભૂખ વધુ લાગી હતી. અલકાજીને આ રીતે ખાતા જોઈને રિયાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને તેણે અલકાજીનો વાટકો ઝોટીને જમીન પર ફેંકી દીધો. અલકાજી થોડીવાર તેમની સામે જોયા કરે છે અને પછી નીચે પડી ગયેલા રોટલીના ટુકડા વીણીને ખાવાનું શરૂ કરે છે. આ દરમિયાન રિયાની કેટલીક સહેલી પણ ત્યાં આવી જાય છે અને અલકાજીને આ રીતે ખાતા જોઈને તેની મજાક કરવા લાગે છે.
તો કોઈ તેના પર હસે છે. અલકાજી પણ ઘણા દિવસોથી ભૂખ્યા છે તેની તેને કોઈ પરવા નથી અને ન તો કશું તેને અપમાન અનુભવે છે. હવે ભૂખ્યો વ્યક્તિ કેટલો લાચાર બની જાય છે કે તેને આગળ કે પાછળ કંઈ દેખાતું નથી. રિયાની સહેલીઓએ કહ્યું, અરે રિયા, તે તો હવે ભિખારીઓને પણ ખવડાવવાનું શરૂ કરી દીધું છે. તો તે આ ઉમદા કાર્ય ક્યારે શરૂ કર્યું? ત્યારે રિયાએ મોઢું ચડાવીને કહ્યું, અરે ના, આ મારા ગામની અભણ ડોશી છે તેથી જ તે પ્રાણીઓની જેમ ખાઈ રહી છે. અલકાજી જમીન પર પડેલું ભોજન ખૂબ જ પ્રેમથી ખાઈ રહી હતી. તો વાસી રોટલી અને મીઠું પણ તે કોઈ વાનગી નથી. આવી હાલતમાં તેને જોઈને કોઈ પણ દયાળુ વ્યક્તિની આંખમાં આંસુ આવી જાય. પણ બીજી તરફ રિયાની સહેલીઓ તેના પર નિર્જલતાથી હસતી હતી. ત્યારે તેની એક સહેલીએ ડાઇનિંગ ટેબલ પર મૂકેલા પીઝાનો એક ટુકડો લઈને તેની સાથે દોરો બાંધીને અલકાજી તરફ ફેંક્યો. પીઝાનો ટુકડો જોયા પછી અલકાજીની આંખો ચમકી, પણ જેમ તેમણે ટુકડો પકડવા હાથ લંબાવ્યો કે તરત તેણે પોતાના હાથમાં રહેલો દોરો પાછો ખેંચી લીધો. ક્યારેક તે ટુકડો અલકાજીની સામે ફેંકતી તો ક્યારેક તે પાછો ખેંચી લેતી. અને રિયાની આ બધી સહેલીઓ જે હતી તે ધનવાન ઘરની એક નંબરની બગડેલી સ્ત્રીઓ હતી. અલકાજીની આવી હાલત જોઈને જોરજોશથી હસી રહી હતી. આ બધું જોઈને અલકાજીની આંખમાં આંસુ આવી ગયા અને તેણે એ ટુકડો જમીન પર ફેંકી દીધો. રિયા પણ એમની સહેલીઓ સાથે બેઠી હતી. તે તેની સહેલીઓને અલકાજીની મજાક ઉડાવતા જોઈ રહી હતી. ત્યારે અચાનક ખિલખિલાટનો અવાજ મૌનમાં ફેરવાઈ ગયો અને અચાનક તેણે રિયાની સહેલીના ગાલ પર જોરદાર થપ્પડ મારી દીધી. ત્યારે તેની સહેલીએ તેમનો ગાલ ઉપર હાથ ફેરવતા કહ્યું, તું કોણ છે અને મને થપ્પડ મારવાની તારી હિંમત કેવી રીતે થઈ? એ જ સમયે સલોનીની સહેલીના ગાલ પર બીજી એક થપ્પડ પડી અને તે સીધી જ અલકાજીના પગમાં પડી. રિયા અને તેની બધી સહેલીઓ આશ્ચર્યથી તેની સામે જોઈ રહ્યા. ત્યારબાદ રિયા ડરી ગયેલા પગલાઓ સાથે તેની પાસે ગઈ અને બોલી, દીદી, ઘરના મહેમાનો સાથે આ કેવું અસભ્ય વર્તન છે? પછી રિયાના ગાલ પર એક જોરદાર થપ્પડ પણ વાગી. ભાભી, આવું કરતી વખતે તમને શરમ નથી આવતી? એક વૃદ્ધ લાચાર માતા સાથે આવું કરતા?
કર્તાએ ગુસ્સામાં બૂમ પાડીને કહ્યું, ભાભી, જો તમે અને તમારી બધી સહેલીઓ અત્યારે મારી માતાની માફી માગો નહીં તો હું તમને એવી સજા આપીશ કે તમે ફરીથી કોઈ ગરીબ વ્યક્તિની મજાક ઉડાવતા વિશે દસ વાર વિચાર કરશો. કાવ્યા ગુસ્સામાં લાલચોળ હતી. આ જોઈને રિયાની બધી સહેલીઓએ અલકાજીની બે હાથ જોડીને માફી માગી અને એક પછી એક રવાના થઈ ગઈ. મિત્રો, કાવ્યા એક સામાજિક કાર્યકર છે જે નિઃસહાય વૃદ્ધોની સેવા કરે છે અને એક સંસ્થા ચલાવે છે, જેના કારણે તેની પહોંચ ખૂબ દૂર સુધી છે. એટલે જ રિયાએ તે સમયે કાવ્યાના તેજ અવાજના કારણે ધ્રુજવા લાગે છે. ત્યારે કાવ્યાએ કહ્યું, અને ભાભી, માની લ્યો કે તમારે મા નથી તો શું તમને બીજાની માનું માન સન્માન શું હોય છે? શું તું ભૂલી ગઈ કે શું કમી રાખી હતી મારી માએ તારા લગ્ન કરાવ્યા ત્યારે? એક મહિના સુધી મારી માએ તને જમીન પર પગ પણ ન મૂકવા દીધો. તે તને એની પંપાળો પર બેસાડીને રાખતી હતી અને તને વહેલા ઉઠવાની આદત પણ નહોતી અને જ્યાં સુધી તને પલંગ પર ચા ન મળે ત્યાં સુધી તારી આંખ પણ ખુલતી ન હતી. ત્યારે મારી મા તને જાગતા પહેલાં જ ગ્રીન ટી તારા હાથમાં પકડાવી દેતી હતી. ચાહે કેટલી પણ તકલીફ કેમ ન હોય, તે તને અમારા કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી. એવું વિચારીને કે તને નાનપણથી તારી માતાનો પ્રેમ નથી મળ્યો તો તે તને તેની ગેરહાજરીનો અહેસાસ થવા નહોતી દેતી. પણ તે મારી માતાની મમતા અને તેના પ્રેમનો આ ટાંકો મારી માતાને આપ્યો. ત્યારે કાવ્યા રડી પડી અને તેની માતાને ગળે લગાડી લીધી. અલકાજી એક સીધી સાદી સ્ત્રી હતી, પણ તેણે પોતાનું આખું જીવન તેના બાળકોને ઉછેરવામાં અને તેમના ભવિષ્યને ઘડવામાં વિતાવ્યું હતું. અલકાજીના પતિ મગનજી કરિયાણાની દુકાન ચલાવતા હતા અને કોઈક રીતે તેના દ્વારા તેમના પરિવારનું ભરણપોષણ કરતા હતા. બાળકો મોટા થવા લાગ્યા અને તેમની જરૂરિયાતો વધવા લાગી, તેથી તેઓ રાત્રે પણ કામ કરવા લાગ્યા અને બાળકોની ઈચ્છા પૂરી કરવા માટે તેઓ કામ કરવાનું મશીન બનીને રહી ગયા. ન તો ખોરાક કે કપડાં પહેરવા કરતા. દીકરીઓ જ્યારે લગ્ન કરવા યોગ્ય બની ત્યારે તેઓ પહેલા દીકરીઓના લગ્ન કરાવ્યા, પણ દીકરાના લગ્ન થતાં જ તેની હાલત વધુ કફોડી બની ગઈ. દીકરાએ કોઈ કામ ન કર્યું અને હવે આખો પરિવારનો ખર્ચ મગનજીએ ઉઠાવવો પડ્યો.
એક રાત્રે એક વાગ્યે સવારે તે કામ પરથી પરત ફરી રહ્યા હતા ત્યારે પાછળથી એક કાળમુખા ટ્રકે તેને ટક્કર મારી અને તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું. તે દિવસથી અલકાજીને હવે કોઈ સુધી નહોતી રહી. તેના સસરાનું અવસાન થતાં જ રિયાએ તે આખા ઘરનો કબજો લઈ લીધો અને પુત્રએ પિતાની કરિયાણાની દુકાન સંભાળી. પણ મગનજીએ જતા પહેલા એક સારું કામ કર્યું હતું તે માત્ર કાવ્યા અને રીટાને જ ખબર હતી. રીટા એમની નાની દીકરી હતી. એવા જ એક દિવસની વાત છે. એક દિવસ સાંજે અલકાજી ખાટલા પર સૂતી હતી ત્યારે અચાનક તેનો પુત્ર પૌત્ર યુગ થાળીમાં પકોડા લઈને ફોનમાં ગીત વગાડતો વગાડતો આવ્યો અને તેની દાદુની બાજુમાં બેસી ગયો. તેણે એની દાદીને ખાવાનું પૂછ્યું. મને ખબર નથી કે કેટલો સમય વીતી ગયો છે. અલકાજીને કદાચ પોતાને આવો ખોરાક ખાવાનું યાદ નહોતું. પકોડા જોઈને તેના મોંમાં પાણી આવવા લાગ્યું, પણ તે એક પણ પકોડું ખાતા ડરતી હતી. યુગ તેને વારંવાર કહેતો હતો, દાદીમા, એક લો. અલકાજી જ્યારે તેને ના પાડવા લાગ્યા ત્યારે યુગે બળજબરીથી એક પકોડું તેના મોઢામાં મૂકી દીધું. તે આંખો બંધ કરીને પકોડાનો સ્વાદ માણી રહી હતી ત્યારે જ કોઈએ તેને પાછળથી વાળ પકડી લીધા. જ્યારે અલકાજીએ આંખો ખોલી તો રિયા તેના વાળ પકડીને ઊભી હતી અને નજીકમાં આવેલો યુગ પણ ડરીને બહાર નીકળી ગયો હતો. રિયાએ અલકાજીને એવી રીતે વાળ પકડીને ખાટલામાંથી ધક્કો માર્યો અને તેણે કહ્યું, વૃદ્ધ ડોશી, તારી હિંમત કેવી રીતે થઈ મારા પુત્રના પકોડા આંચકીને ખાવાની? જો તું બીમાર પડે તો શું તારો બાપ દવાનું બિલ ચૂકવશે? ત્યારે અલકાજીએ એમ પણ કહ્યું કે વહુ, દીકરા, મેં તને તેના પાસેથી પકોડું નથી ઝૂંટવ્યું. યુગે પોતે જ મારા મોઢામાં મૂક્યું હતું. વહુ, મને મારશો નહીં, હું હવેથી નહીં ખાઉં. મેં હમણાં જ એક ખાધું હતું, માત્ર એક ખાધું. વહુ, ના મારો મને. અલકાજી રડતી રહી અને રિયા તેને મારતી રહી અને વૃદ્ધ અને બોલી, ડોશી, તું ઘણા સમયથી મારા દ્વારા જણાવવામાં આવેલા નિયમોનો ભંગ કરી રહી છે. આજે જો હું તારું શરીર નહીં તોડું તો તું મારું નામ રિયા નહીં. તેવી જ રીતે ઘણા સમયથી અલકાજીને ખૂબ જ ત્રાસ આપવામાં આવી રહ્યો હતો. જ્યારે રિયાનો ગુસ્સો શાંત થયો ત્યારે તે કહે છે, આજે આખો દિવસ તમને ખાવાનું નહીં મળે. વૃદ્ધ ડોશી, તને પકોડાનો સ્વાદ ખૂબ ગમ્યો કાં? એટલું કહીને રિયા ત્યાંથી ચાલી ગઈ અને અલકાજી ત્યાં જ જમીન પર લાંબા સમય સુધી પડ્યા હતા. લગભગ એક કલાક પછી યુગ ડરીને આવ્યો અને દાદીને પાણી પીવડાવ્યું ત્યારે જ તે ભાનમાં આવી. પણ રિયાએ પણ તેને એટલો ગભરાવી દીધો હતો કે જો તે તેને તેની દાદી પાસે જાશે તો તે રૂમમાં બંધ કરી દેશે અને તેને ખૂબ મારશે. તેણે તરત જ તેને પીવા માટે પાણી આપ્યું અને ચાલ્યો ગયો.
ત્યાંથી તેના રૂમમાં. થોડીવાર પછી અલકાજીને સ્તબ્ધતાથી જાગી અને તેના પલંગ પર ગયા. તે આખો દિવસ બહાર આંગણામાં જ સૂતી રહેતી, કાં તો કોઈ કામ કરીને તેના પલંગ પર સૂતી. પછી ભલે તે ગરમી હોય, ઠંડી હોય કે વરસાદ, તેને ઘરની અંદર જવાની પરવાનગી ન હતી. તે આંગણામાં રહેતી હતી. તે તેના આંગણામાં પડી પડી માખીઓ સાથે વાતો કરતી હતી. એમનો પુત્ર કાનજી, જે તેના પિતાએ બજારમાં બનાવેલી કરિયાણાની દુકાન ચલાવતો હતો. કોણ જાણે તે ઘણી વખત તેની માતા પાસેથી નીકળતો હતો, પણ ક્યારેય તેની સુખાકારી વિશે પૂછ્યું પણ નહોતું. રિયા એ જ હતી તેના વિશે વાત કરી તો એ અલકાજીને ત્યારે જ પ્રણામ કરતી હતી જ્યારે તેની બંને નણંદો તેની સામે હોય ત્યારે અલકાજી સાથે બહુ સારું વર્તન કરે છે, પણ દીકરીઓ જ્યારે તેના ઘરે જાય ત્યારે રિયા તેણે કરેલી બધી સેવાઓ વ્યાજ સાથે વસૂલ કરી લેતી હતી. આથી અલકાજી ઘણી વખત એવું વિચારતા કે તેની દીકરીઓને રિયા અને કાનજીની અસલિયત વિશે કહી દઉં, પણ તેમ છતાં તે એ વિચારીને ડરી ગઈ હતી કે આવું કરવાથી કદાચ રિયા તેને આ ઘરમાંથી કાઢી મૂકશે તો પછી તેની દીકરીઓ પર બોજ બનવા માગતી ન હતી. કોઈ પણ રીતે તે તેના પર નિર્ભર છે. એક સવારે અલકાજીને સમાચાર મળે છે કે તેમની નાની દીકરી કાવ્યા આવવાની છે. એ જાણીને અલકાજી ખૂબ જ ખુશ થઈ જાય છે. સારું, આજે એક વર્ષ પછી મને કંઈક સારા સારું ખાવાનું મળશે, કારણ કે કાવ્યા વર્ષ પહેલાં આવી હતી જ્યારે રિયા ગુસ્સાથી બરબાદ થઈ ગઈ હતી. તે કહી રહી હતી, એની પાસે બીજો કોઈ કામ ધંધો નથી, તેથી તે વારંવાર મોઢું ઊંચું કરીને દોડી આવે છે. હવે તેની સાથે આ ડોશીની પણ સેવા કરવાની. હું તેને સંભાળી શકતી નથી. મારો મગજ હલી ગયો હતો. હું આ ડોશીને તો ઝેર આપી દઈશ. નથી કોઈ કામની કે નથી કોઈ કાજની અને ડોશી તો છે ખાલી દુશ્મન અનાજની. ત્યારે જ કાવ્યા આવી ગઈ. કાવ્યાનો આવવાનો અવાજ સમય સાંજનો હતો. તે વહેલી આવી ગઈ અને તેણે તેના ભાઈ અને ભાભીને અગાઉથી જાણ કરી ન હતી, કારણ કે તે વહેલા જઈને બધાને સરપ્રાઈઝ કરવા માગતી હતી. પણ કાવ્યાએ ઘરની અંદર પગ મૂકતાની સાથે જ તેની માતાને જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. કાવ્યા પણ સમયની નાજુકતા ના સમજી ગઈ, કારણ કે તે જે હેતુ માટે આવી હતી તે તેની માતા માટે જ હતો. તે હજી ખોલવા માગતી ન હતી. આ તેની માતાની જિંદગીનો સવાલ હતો. હવે મારી ઉંમર પણ ઝાઝી થઈ ગઈ છે ને એટલે વાત વાતમાં એ કહેવાનું તો ભૂલી ગઈ.
ભાભી, રીટા દીદી પણ કાલે આવવાની જ છે. તેમાં એવું છે કે પિતાજીએ અમારા ત્રણેય ભાઈ બહેનના નામે એક મિલકત રાખી છે, જે હવે અમે ઈચ્છીએ છીએ કે તે મિલકત હવે ભાઈના નામે કરી દઈએ. આમેય ભાઈએ પિતાજીની જવાબદારી ઉપાડી છે અને હજુ પણ તે માતાની જવાબદારી નિભાવી રહ્યો છે, તો તેની તમામ મિલકત પણ તમને આપવી જોઈએ. કાવ્યાએ રિયાને તેની જાળમાં ફસાવી લીધી અને કહ્યું. આ સાંભળીને રિયા મૂડમાં આવી ગઈ અને તેના મોઢામાં લાડુ ફૂટવા લાગ્યા અને વિચારવા લાગી, ચાલો આ ડોશીને આટલા દિવસોની સંભાળનું ફળ તો મળ્યું. આ બાજુ અલકાજી કાવ્યાની આવી વાતોથી દુઃખી થાય છે અને વિચારે છે કે કાશ મારી નિર્દોષ દીકરીઓ તેમની માતાની આંખો વાંચીને વાંચી શકે, તેમની પીડા જોઈ શકે અને તેમના ભાઈ અને ભાભીનું વાસ્તવિક સત્ય જોઈ શકે. હું તો કશું કંઈ નહીં કરી શકતી, પણ આવા સમયે જો હું ચૂપ રહીશ તો બહુ ખોટું થઈ જશે. ના, મારે હવે ચૂપ ન રહેવું જોઈએ. અલકાજી કાવ્યાને બધું કહેવાના હતા, પણ અલકાજી ઈચ્છતા ન હતા કે તેમના કારણે દીકરીઓના જીવનમાં કોઈ મુશ્કેલી આવે, તેથી જ તેણે કાવ્યાને કંઈ કહ્યું નહીં. ત્યાર પછી તે રાત્રે બધા સૂઈ જાય છે ત્યારે રિયા રાત્રે શાંતિથી અલકાજીના રૂમમાં આવે છે અને તેમને હળવેથી જગાડે છે અને બહાર જવા માટે કહે છે. ત્યારે અલકાજી પછી રિયા સાથે બહાર નીકળી જાય છે. રિયા અલકાજીને રસોડામાં લઈ જાય છે. રસોડામાં જઈને તે વેલણ લઈને અલકાજીને કમર પર બે ત્રણ વાર ફટકારે છે. અલકાજી વેલણ વગવને કારણે રડવા લાગ્યા તો રિયાએ તેના મોઢામાં કોઈ કપડાનો ડૂચો ભરાવીને તેને ચૂપ કરી દીધી અને બોલી, ડોશી, જો તે તેરી દીકરીઓ સાથે મારા વિરુદ્ધ જીભ ખોલી તો તું તારી હાલત શું થશે તેનો તો તને ખ્યાલ છે ને? અને કાલે એક વાર તમારી આ દીકરીઓ તેમનો હિસ્સો છોડી દે પછી તેમની સામે આ બધું કરવાની જરૂર નહીં પડે. પછી હું તમને અહીં આવવા જવાનું બંધ કરી દઈશ. તે પહેલાં જો કંઈ પણ થવાનો સંકેત પણ મને મળશે તો તને છેલ્લી વારનો માર યાદ હશે, તારા શરીર પર હજી મારના ડાઘા હશે. ત્યારે અલકાજીએ તેને હાથ જોડીને કહ્યું, પુત્રવધુ, હું કંઈ નહીં કહું, બસ પણ તું મને મારતી નહીં. અલકાજીએ પોતાનું દર્દ તેની છાતીમાં દફનાવી દીધું. ઘણીવાર દીકરીઓ જ્યારે મા બાપના ઘરે જાય છે ત્યારે મા દીકરી એકબીજા સાથે વાત કરીને તેમનું દર્દ હળવું કરે છે, પણ અહીં અલકાજીની હાલત એવી હતી કે તેનું કોઈ પણ દુઃખ તેની પુત્રી સાથે શેર કરી શકતી ન હતી અને પોતાની અંદર જ મૂંઝાઈ રહી હતી.
બીજા દિવસે અલકાજીની નાની દીકરી રીટા પણ આવી છે અને રિયા તેને જોઈને વધુ ખુશ થઈ જાય છે. કદાચ આ પહેલીવાર હતું કે રિયા તેમની નણંદના આગમનને પણ આટલી ખુશ હતી. અલકાજીને ખબર હતી કે આટલું કર્યા પછી રિયા તેમની સાથે ખૂબ ખરાબ વર્તન કરશે. પ્રયત્ન કરવા છતાં પણ તે મોઢું ખોલવાની હિંમત ના કરી શકી. સાંજે જમ્યા પછી રીટાએ કહ્યું, ભાઈ, કાગળો તો અમે અમારા પિતાના વકીલ પાસે બનાવડાવી લીધા છે. તેઓ કાલે જઈને આવશે. આ સાંભળતા જ અલકાજીએ પોતાની જાત પર કાબૂ ના રાખી શક્યા અને બોલ્યા, અરે, આ બધું કરવાની શું જરૂર હતી? તમારા પિતાજીએ આ બધું સમજી વિચારીને જ કર્યું હશે. અલકાજીના મોઢેથી આ સાંભળીને તેનો દીકરો કાનજી અને વહુ રિયા આંખો પહોળી કરીને તેમની સામે જોયું અને પછી કાવ્યાએ તેની માતાને કહ્યું, પપ્પા હંમેશા અમને ત્રણેયને એક સરખો પ્રેમ કરતા હતા, તેથી જ તેઓએ આ કર્યું. પરંતુ હવે જ્યારે અમે અમારા ઘરમાં રસ્યા પસ્યા રહીએ છીએ તો પછી અમને આ બધાની શું જરૂર છે? કાનજી તેની બંને બહેનોના મોઢેથી પ્રોપર્ટી આપવા અંગે સાંભળીને તેનો ભાઈ કાનજી અને તેની પત્ની રિયા ખૂબ જ ખુશ થઈ જાય છે. તેઓ બંને જાણતા હતા કે એકવાર બહેનો મિલકતમાંથી પોતાનો હિસ્સો છોડી દેશે પછી અમે અમારી ઈચ્છા પ્રમાણે કરીશું. બીજા દિવસે સવારે બંને બહેનોએ રિયાને કહ્યું, ભાભી, અમે માતા માટે કંઈક ખરીદવા બજારમાં જઈએ છીએ. પછી અમે ક્યારે પાછા આવીશું તે ખબર નથી, એટલે જ આ વખતે અમે માતા માટે સંપૂર્ણ વ્યવસ્થા કરીને જઈશું અને વકીલને સાથે લઈને એક કલાકમાં પાછા આવી જશું. બજારમાં જતાં જ રિયાને અલકાજી પર પોતાનો ગુસ્સો ઠાલવીને પૂરી તક મળી જાય છે. તે અલકાજી માટે પનીરનો એક ટુકડો લઈને આવે છે અને આવીને કહ્યું કે તમે પનીર પકોડા ખાવા બહુ ગમતા હતા ને, એટલા માટે હું તમારા માટે આટલું પનીર લાવી છું. એટલું કહીને તે લાલ મરચાંનો પાવડર પનીરના ટુકડામાં નાખ્યો અને કહ્યું, હવે આ ખાઈ જા. અલકાજીએ કહ્યું, ના વહુ, આટલા મરચાં હું નહીં ખાઈ શકતી નથી. રિયા બોલી, હવે તો તારી દીકરીઓ પણ તને બચાવવા અહીં નથી નથી. ત્યારે હાથ જોડીને અલકાજીએ કહ્યું, વહુ, એકવાર તમે મને બળજબરીથી ખરાબ ખોરાક ખવડાવ્યો હતો, જેના કારણે હું પંદર દિવસ બીમાર રહી હતી અને આટલા મરચાંને લીધે કદાચ હું મરી જઈશ. મરી જઈશ પણ ઠીક, પણ બચી ગઈ તો ખૂબ જ તડપડીશ. પુત્રવધુ, આવો ત્રાસ ના કરો, મને ઝેર લાવી આપો, હું ખાઈ જઈશ અને તારાથી કાયમ માટે દૂર થઈ જઈશ, પણ મને રોજ આવો ત્રાસ ના આપો. આખરે માએ મેં તારું શું બગાડ્યું? ત્યારે રિયાએ કહ્યું, જો હું તને ઝેર આપી શકતી હોત તો મેં તને ક્યારનું આપ્યું હોત, પણ આ બધું કર્યા પછી મારે જેલમાં જવું નહીં, પણ જ્યાં સુધી તું જીવીશ ત્યાં સુધી તારી સાથે એ જ કરીશ કે હું તું જાતે જ મરી જઈશ. રિયાએ આંખો પહોળી કરીને કહ્યું અને તે જબરજસ્તીથી તે ચીઝનો ટુકડો અલકાજીના મોઢામાં ભરાવતી હતી. ત્યારે જ કાવ્યા અને રીટા પાછળથી આવી જાય છે અને રિયાને અલકાજીથી દૂર ધકેલી દે છે. ત્યારે કાવ્યા રિયાના ગાલ પર એક જોરદાર થપ્પડ મારી દે છે અને રીટા રિયાને ઢીકાપાટુનો જોરદાર માર મારે છે. ત્યારે રિયા રડતી રડતી કહે છે, તમે આ શું કરો છો? મારી સાથે આવી રીતે તો કોઈ જાનવરને પણ નથી મારતું. ઘણી વાર કહેતી રહે છે. ત્યારે કાવ્યાએ ગુસ્સામાં કહ્યું, કેમ ભાભી, તું મારી માતા સાથે શું કરી રહી છે? તું મારી માતા સાથે જે કરે છે તેની સરખામણીમાં કાંઈ નથી. તેના માટે તો તને જેટલી મારીએ એટલી ઓછી છે. મિત્રો, તમને વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.